જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય આઠ. Dhruv Charitra, સાવકી માતાના કઠોર વચનોથી ધ્રુવનું વનગમન, તપશ્ચર્યા અને ભગવાનની પ્રસન્નતા. મૈત્રેય બોલ્યા, સનકાદિ કુમારો નારદ, ઋભુ, હંસ, અરુણી અને યતિ આ બ્રહ્માના પુત્રો ઉર્ધ્વરેતસ હતા, તેથી તેમણે ગૃહસ્થાશ્રમ માંડ્યો ના હતો. શત્રુ હતા સ વિદુરજી. અધર્મની સ્ત્રી મૃષાએ દંભ અને માયા નામના જોડકાને જન્મ આપ્યો હતો. તેના સંતાનરહિત નિર્શ્રુતિને સ્વીકાર્યા હતા. હે મહાબુદ્ધિમાન વિદુરજી, તે બંનેના લોભ તથા નિકૃતિ સંતાન થયા. તેના ક્રોધ અને હિંસા સંતાનો થયા તથા ક્રોધ અને હિંસાના કલી તથા તેની બહેન દુરુક્તિ થયા. હે મહાસત્પુરુષ વિદુરજી, દુરુક્તિમાં કલીએ ભય તથા મૃત્યુને ઉત્પન્ન કર્યા અને તે બંનેથી યાતનાને નિરય નામનું જોડકું થયું. હે નિષ્પાપ વિદુરજી, અધર્મનો આ વંશ કે જે પ્રતિસર્ગ કહેવાય છે તે મેં તમને ટૂંકમાં કહ્યું. આ પવિત્ર વંશ ત્રણ વાર સાંભળી પુરુષ પોતાના પાપરૂપી મેલનો નાશ કરે છે. તે કુરુવંશી વિદુરજી, હવે પવિત્ર કીર્તિવાળા અને શ્રી હરિના અંશરૂપ બ્રહ્માના અર્ધ શરીરથી જન્મેલા સ્વયંભૂ મનુનો વંશ પણ હું કહું છું. સતરૂપાના સ્વામી સ્વયંભૂ મનુને પ્રિયવ્રત તથા ઉત્તાનપાદ નામે બે પુત્રો હતા. તે બંને વાસુદેવ ભગવાનના અંશથી જન્મેલા હોઈ જગતનું પાલન કરવામાં તત્પર રહેતા હતા. તેમાં ઉત્તાનપાદને બે સ્ત્રીઓ હતી, સુરુચિ અને સુનીતિ. તેમાંથી સુરુચિ રાજા ઉત્તાનપાદને અત્યંત પ્રિય હતી, પણ જેનો પુત્ર ધ્રુવ હતો તે સુનીતિને પ્રિય ન હતી. એક દિવસ રાજા ઉત્તાનપાદ સુરુચિના પુત્ર ઉત્તમને ખોળામાં બેસાડી લાડ કરાવતા હતા. તેવામાં ધ્રુવને પણ રાજાના ખોળામાં બેસવાની ઈચ્છા થઈ, પરંતુ રાજાએ તેને આવ બેસ એમ અનુમોદન ન આપ્યું. છતાં ખોળામાં બેસવાની ઈચ્છાવાળા શોકના પુત્ર ધ્રુવને જોઈ અત્યંત ગર્વવાળી સુરુચિએ રાજાના સાંભળતા ઈર્ષાપૂર્વક ધ્રુવને કહ્યું, હે પુત્ર, તું રાજાના આસન પર બેસવાને યોગ્ય નથી, કેમ કે રાજપુત્ર હોવા છતાં તે મારી કુખે જન્મ લીધો નથી. ખેદની વાત છે કે તું બાળક છે, તેથી તું બીજી સ્ત્રીના ગર્ભાશયમાં પોષાયેલો પોતાને નથી જાણતો અને તેથી દુર્લભ વસ્તુ માટે તને મનોરથ થયો છે. જો તને રાજસિંહાસનની ઈચ્છા હોય તો તપશ્ચર્યાથી ઈશ્વરનું આરાધન કર અને તેમની કૃપાથી તું મારી કુખે જન્મ લે. મૈત્રેય બોલ્યા, સાવકી માતાના એ અતિશય દુષ્ટ વાક્યોથી ધ્રુવ વિંધાઈ ગયો. તે લાકડી મરેલા સર્પની પેઠે ક્રોધથી ફૂંફાડા મારવા લાગ્યો અને કંઈ પણ બોલ્યા વિના કેવળ જોઈ રહેલા પિતા પાસેથી રડતો રડતો માતા પાસે ચાલ્યો ગયો. સુનીતિએ જેનો નીચેલો હોઠ ફરતો હતો અને જે નિસાસા નાખતો હતો તે બાળક ધ્રુવને ખોળામાં બેસાડ્યો. પછી અંતઃપુરના કોઈ માણસના મુખે શોકના તે ગર્વ વચન સાંભળી અત્યંત ખેદ પામી તે બાળા દાવાનળની વચ્ચે આવી પડેલી વેલની પેઠે શોકરૂપી દાવાનળથી ઘેરાઈને ધીરજ છોડી વિલાપ કરવા લાગી. તે શોકના વાક્યો યાદ કરતી કમળ સમાન શોભતા નેત્રોમાંથી અશ્રુપ્રવાહ વહેવડાવવા લાગી. પોતાના દુઃખનો પાર ન જોતી તે બાળા લાંબા નિસાસા નાખતી પોતાના બાળકને કહેવા લાગી, હે તાત, તું બીજાઓના અપરાધ માનીશ નહીં, કેમ કે જે મનુષ્ય બીજાઓને દુઃખ આપે છે તે પોતે આપેલા તે દુઃખ જ ભોગવે છે. સુરુચિનું વાક્ય ખરેખર સત્ય છે. મારા અભાગણીના પેટમાં તું ધારણ કરાયો છે અને મારા જ ધાવણથી તું ઉછર્યો છે, જેને રાજા પોતાની પત્ની તરીકે અથવા એક દાસી તરીકે પણ સ્વીકારતા શરમાય છે. માટે પુત્ર, તું બીજાના ગુણો પર દોષ જોવા છોડી દે. સુરુચિ તારી સાવકી માતા છે, તો પણ તેણે તને સત્ય વચન કહ્યા છે. જો તું ઉત્તમની પેઠે રાજસિંહાસન ઈચ્છતો હો તો શ્રી ભગવાનના ચરણ કમળનું આરાધન કર, જેમણે જગતના રક્ષણ માટે સત્વગુણના આશ્રયવાળું શરીર સ્વીકાર્યું છે. એવા પરમાત્માવાળા ચરણ કમળ સેવી બ્રહ્મા પરમ મેષ્ટિ પદ પામ્યા છે, જે પદ મન તથા વાયુને જીતનારા યોગીઓને પણ નમવા યોગ્ય છે. તારા દાદા ભગવાન મનુએ પણ પુષ્કળ દક્ષિણાઓવાળા યજ્ઞ કરી જેમનું સર્વાંતર્યામી દ્રષ્ટિએ પૂજન કર્યું હતું અને તે દ્વારા બીજા સાધનોથી દુર્લભ એવી પૃથ્વી તથા મોક્ષ સુખ મેળવ્યા હતા.
હે વત્સ, તે જ પરમેશ્વરનો તું આશ્રય કર. તે ભગવાન ભક્તવત્સલ્ય છે અને મુમુક્ષુઓએ તેમના ચરણકમળનો માર્ગ શોધવા યોગ્ય છે. તું તારા સ્વધર્મથી શુદ્ધ કરેલા અને એકાંત ભાવવાળા મનમાં તે પરમેશ્વરને સ્થાપી તેમનું ભજન કર. ઓ પુત્ર, કમળની પાંખડીઓ સમાન નેત્રવાળા તે ભગવાન વિના બીજા કોઈને હું નથી જોતી, જે તારા દુઃખનો નાશ કરે ને જેમને બ્રહ્માદિ દેવોથી પણ શોભા શોધાતી લક્ષ્મી હાથમાં કમળ લઈ શોધ્યા કરે છે. મૈત્રેય બોલ્યા, એમ કાર્ય સિદ્ધ કરનારું માતાનું વચન સાંભળી ધ્રુવ પોતે પોતાના મનને વશ કરી પિતાના નગરમાંથી નીકળ્યો. તેવામાં નારદજી તે વાત સાંભળી ધ્રુવની કૃતજ્ઞતા જાણી વિસ્મય પામ્યા અને પાપનો નાશ કરનારા હાથ વડે ધ્રુવના મસ્તકનો સ્પર્શ કરી કહેવા લાગ્યા, અહો, માનભંગ સહન ન કરનારા ક્ષત્રિયોના પ્રભાવ કેવો આશ્ચર્યજનક છે! આ ધ્રુવ બાળક છે છતાં સાવકી માતાના દુષ્ટ વચનને હૃદયમાં રાખી રહ્યો છે. નારદ બોલ્યું, હે પુત્ર, રમકડાં વગેરેમાં રમનારા તને બાળકને હમણાં અપમાન કે માન એમ જોતા નથી. કદાચ તને બાળકને પણ માન અપમાનનો વિવેક ભલે હોય, પણ ખરી રીતે પુરુષના અસંતોષના કારણ જે શત્રુઓ વગેરે હોય છે તે મોહથી જુદા નથી, એટલે મોહરૂપ જ છે. કેમ કે લોકમાં સુખ દુઃખ વગેરે જે કંઈ છે તે પોતપોતાના કર્મોને લીધે જ થાય છે. હે તાત, ઈશ્વરની અનુકૂળતા વિના ઉદ્યમો સફળ થતા નથી. માટે ડાહ્યા પુરુષે દૈવયોગે જે કંઈ પ્રાપ્ત થાય તેટલાથી સંતોષ માનવો. માતાએ બતાવેલા ઉપાયથી જેની કૃપા મેળવવાનું તું ઈચ્છે છે તે ભગવાન ખરેખર પુરુષોથી દુરા દુરારાધ્ય છે એમ હું માનું છું. નિઃસંગ અને તીવ્ર યોગ સમાધિથી મુનિઓ ભગવાનનો માર્ગ શોધે છે છતાં જાણી શકતા નથી. માટે તું પાછો ફર. આ તારો આગ્રહ નિષ્ફળ છે. જ્યારે કલ્યાણ સાધવાનો સમય આવે ત્યારે પ્રયત્ન કરજે. મનુષ્યને દૈવયોગે સુખ દુઃખ જ્યારે પ્રાપ્ત થાય ત્યારે સુખ તથા પુણ્યનો ક્ષય થાય છે અને દુઃખ આવતા પાપ નાશ પામે છે એમ માની સુખમાં કે દુઃખમાં પણ આત્માને સંતુષ્ટ રાખનારો અજ્ઞાનરૂપ અંધકારનો પાર મેળવે છે. પોતાના કરતાં અધિક ગુણવાનને જોઈ મનુષ્યે આનંદ પામવો, પોતાના કરતાં ઓછા ગુણવાનને જોઈ તેના પર દયા લાવવી અને પોતાની સમાનને જોઈ તેની જ સાથે મિત્રતા કરવી, સ્પર્ધા ન કરવી. આમ કરનારો સંતાપથી દુઃખી થતો નથી. ધ્રુવ બોલ્યા, જેઓના મન સુખ દુઃખથી હણાયા છે તેઓને આપ ભગવાને કૃપા કરી આ શાંતિ દર્શાવી, જેને અમારા જેવા મહાદુઃખે જોઈ શકે છે. પણ વિનયરહિત અને ઘોર ક્ષત્રિય સ્વભાવ પામેલું મારું હૃદય સુરુચિના દુષ્ટ વાક્યબાણોથી વિંધાયું છે, તેથી તેમાં એ શાંતિ ટકતી નથી. હે બ્રહ્મન, અમારા વડવાઓએ કે બીજાઓએ ન મેળવેલું અને ત્રણેય જગતમાં ઉત્કૃષ્ટ એવું સ્થાન જીતવા ઈચ્છતા મને ઉત્તમ માર્ગ દર્શાવો. ખરેખર આપ ભગવાન બ્રહ્મદેવના પુત્ર હોઈ જગતનું હિત કરવા વીણા વગાડતા સૂર્યની પેઠે બેધે વિચરો છે. મૈત્રેય બોલ્યા, એ પ્રમાણે તે વચન સાંભળી ભગવાન નારદ પ્રસન્ન થયા અને દયાથી તેઓ બાળકને ઉત્તમ વચન કહેવા લાગ્યા. નારદ બોલ્યા, તારી માતાએ તને જે કહેલું છે તે જ તારા કલ્યાણના માર્ગરૂપ ભગવાન વાસુદેવ છે. માટે તે ભગવાનમાં જ મનને એકનિષ્ઠ કરી તું તેમને ભજ. જે મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ નામનું પોતાનું કલ્યાણ ઈચ્છતો હોય તે તેને તેની પ્રાપ્તિમાં શ્રી હરિના ચરણનું સેવન એ જ એક સાધન છે. માટે હે તાત, તારું કલ્યાણ થાવ. યમુના નદીના પવિત્ર તટ પર પવિત્ર મધુવન છે, ત્યાં તું જા. જ્યાં શ્રી હરિનું સર્વદા સાનિધ્ય છે ત્યાં યમુના નદીના પવિત્ર જળમાં ત્રણેય કાળ સ્નાન કરી દેવતાઓને નમસ્કાર વગેરે યોગ્ય કર્મો કરી આસન ગોઠવી પૂરક, કુંભક તથા રેચક એમ ત્રણ પ્રકારના પ્રાણાયામ વડે પ્રાણ, ઇન્દ્રિયો તથા મનના મેલથી ધીમે ધીમે દૂર કરી સર્વના ગુરુ શ્રી હરિનું ધીર મનથી ધ્યાન કરજે. જે શ્રી હરિ ભક્તો પર કૃપા કરવા તત્પર, નિરંતર પ્રસન્ન મુખ તથા નેત્રવાળા, સુંદર નાસિકા, કુટી અને ગાલવાળા, સર્વ દેવામાં સુંદર, શ્રી વત્સના ચિહ્નવાળા, મેઘ જેવા શ્યામ, પુરુષ લક્ષણોથી યુક્ત, વનમાળા ધારણ કરનારા, શંખ, ચક્ર, ગદા અને કમળથી પ્રકાશતી ચાર ભુજાઓવાળા, મુકુટ અને કુંડળો ધારણ કરનારા, બાજુબંધ અને કંકણોથી યુક્ત, ડોકમાં કૌસ્ત કૌસ્તુભમણીના અલંકારને પહેરનારા, પીળા રેશમી વસ્ત્ર ધારણ કરનારા, કંદોરાથી વીંટાયેલા, સુવર્ણના ઝાંઝરોથી સુશોભિત, અત્યંત દેખાવડા, શાંત મન તથા નેત્રને હર્ષ ઉપજાવનારા, નખરૂપી મણિના પંક્તિથી શોભતા, બંને ચરણો વડે હૃદય કમળની કળીના મધ્ય સ્થાને દબાવી પૂજન કરવા ભક્તોના મનમાં રહેનારા, મંદ મંદ હસતા, પ્રેમાળ દ્રષ્ટિએ જોતા અને વર આપનારાઓમાં શ્રેષ્ઠ છે.
એવા તે શ્રીહરિનું પૂર્વોક્ત ધારણાથી અત્યંત સ્થિર અને એકાગ્ર બનેલા મનથી ધ્યાન કરવું. એ રીતે ભગવાનના પરમ મંગળ સ્વરૂપનું ધ્યાન કરનારા પુરુષનું મન સત્વર પરમ શાંતિ પામી ભગવાનના સ્વરૂપથી કદી દૂર થતું નથી. હે રાજપુત્ર, એ ઉપરાંત જપ કરવા યોગ્ય પરમ ગૃહ્ય જે મંત્ર છે તે મારી પાસેથી તું સાંભળ, જેને સાત દિવસ જપ કરતા પુરુષ દેવના દર્શન કરે છે. દેશકાળના વિભાગ જાણનારા વિદ્વાને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રથી વિવિધ દ્રવ્યો વડે પરમાત્માની દ્રવ્યમય પૂજા કરવી. પવિત્ર જળ, માળાઓ, વનના ફળમૂળ વગેરે, દુર્વા વગેરે ઉત્તમ અંકુરોથી, ભોજપત્ર વગેરે વસ્ત્રથી અને ભગવાનને પ્રિય તુલસીથી પ્રભુનું પૂજન કરવું. પથ્થરની પ્રતિમા મેળવીને અથવા પૃથ્વી, જળ વગેરેમાં પણ પ્રભુની પૂજા કરવી. તે વખતે મનને સ્થિર કરવું, મનનશીલ અને શાંત રહેવું, વાણીને નિયમમાં રાખવી અને વનમાં ફળ મૂળ વગેરેના મિતાહાર કરવો. વળી ઉત્તમ કીર્તિવાળા ભગવાન પોતાની અચિંત્ય માયાથી સ્વેચ્છ સ્વેચ્છા અવતારના ચરિત્રો વડે ભવિષ્યમાં જે જે મનોહર પરાક્રમ કરનારા છે તેનું ધ્યાન કરવું. ભગવાનની જેટલી સેવાઓ પૂર્વે કર્તવ્યરૂપ કહી છે તે સર્વ મંત્ર મૂર્તિ ભગવાનની સેવાઓ ઉપર કહેલા દ્વાર દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય વડે જ કરવી. એમ મનના ભાવ હોય તે પ્રમાણે શરીરથી, મનથી અને વચનથી ભક્તિયુક્ત સેવા વડે સેવાતા ભગવાન નિષ્કપટ ભજન કરતા પુરુષોના ભાવને વધારનારા થઈ ધર્માર્થ કામ એ પુરુષાર્થોમાં જે ઈષ્ટ હોય તે મનુષ્યને આપે છે. માટે વિષયભોગથી વિરક્ત થયેલા મનુષ્ય સર્વશ્રેષ્ઠ ભક્તિયોગથી નિરંતર ભાવપૂર્વક સાક્ષાત મુક્તિ માટે ભગવાનનું ભજન કરવું. નારદજીએ એમ કહ્યું એટલે રાજપુત્ર ધ્રુવે તેમને પ્રદક્ષિણા કરી પ્રણામ કર્યા અને પછી શ્રી હરિના ચરણોથી સુશોભિત પવિત્ર મધુવનમાં ગયો. તે તપોવનમાં એ ગયો ત્યારે મુનિ નારદ રાજા ઉત્તાનપાદના અંતઃપુરમાં ગયા એટલે રાજાએ તેમને સત્કાર કરી તેમને અર્ઘ્ય વગેરે આપ્યા. પછી સુખે બેઠેલા નારદજીએ તેમને કહ્યું. નારદ બોલ્યા, હે રાજન, તું સુકાતા મુખે લાંબા લાંબા શું વિચાર કરે છે? તારો ધર્મ, અર્થ કે કામ નાશ પામ્યો નથી ને?
રાજાએ કહ્યું, હે બ્રહ્મન! સ્ત્રીને વશ થયેલા અને નિર્દય મનવાળા મેં મારા પાંચ વર્ષના બાળકને, પુત્રને તેની માતા સાથે કાઢી મૂક્યો છે, જે મહાવિદ્વાન હતો. વનમાં થાકી ગયેલા, સૂતેલા, ભૂખ્યા, કરમાઈ ગયેલા મુખકમળવાળા તે અનાથ બાળકને વરુઓ શું ખાઈ નહીં જાય? અહો અફસોસ! સ્ત્રીથી જીતાયેલા મારી નીચતા જુઓ. નીચ એવા મેં પ્રેમથી ખોળા ઉપર બેસવા ઈચ્છતા મારા પુત્રને જ આવકાર ન આપ્યો. નારદ બોલ્યા, હે રાજા! જેનો યશ સમગ્ર જગતમાં ફેલાય છે તે તારા પુત્રનો પ્રભાવ જાણ્યા વિના તું તેનો શોક કરમાં. પરમાત્મા એની રક્ષા કરે છે. હે રાજન! એ મહાસમર્થ તારો પુત્ર લોકપાલોને પણ કરવું ઘણું મુશ્કેલ એવું કર્મ કરી તારો યશ ફેલાવતો થોડા સમયમાં પાછો આવશે. મૈત્રેય બોલ્યા, દેવર્ષિએ કહેલા એ વચન સાંભળી રાજા રાજલક્ષ્મીનો અનાદર કરી કેવળ પુત્રીની જ ચિંતા કરવા લાગ્યો. પેલી તરફ ધ્રુવે મધુવનમાં જઈ સ્નાન કરી તે રાત્રે ઉપવાસ કર્યો. પછી નારદ ઋષિના બતાવ્યા પ્રમાણે પ્રયત્નપૂર્વક એકાગ્ર મનવાળો થઈ પરમાત્માની સેવા કરવા માંડી. ત્રણ ત્રણ રાત્રિના અંતે દેહસ્થિતિ અનુસાર કોઠાને બોર જ ખાઈને શ્રીહરિની પૂજા કરતા તેણે એક મહિનો વિતાવ્યો. બીજા મહિનામાં તે બાળકે છઠ્ઠે છઠ્ઠે દિવસે પોતાની મેળે પૃથ્વી ઉપર ખરેલા ઘાસને ઝાડોના પાંદડા ખાઈ શ્રી ભગવાનનું પૂજન કર્યું. ત્રીજા મહિનો નવમે નવ દિવસ માત્ર જળનો જ આહાર કરી તેણે ગાળ્યો ને ઉત્તમ કીર્તિવાળા શ્રી ભગવાનનું એકાગ્ર ચિત્તે પૂજન કર્યું. ચોથો મહિનો પણ નવમે નવમે દિવસે માત્ર વાયુનો જ આહાર કરી તેણે વિતાવ્યો અને પ્રાણવાયુ જીતી ધ્યાન કરી પરમાત્માને હૃદયમાં ધારણ કર્યા. પછી પાંચમો મહિનો આવ્યો એટલે તે રાજપુત્ર પ્રાણવાયુને જીતી બ્રહ્મનું ધ્યાન કરતો એક પગે ઠૂંઠાની પેઠે સ્થિર ઊભો રહ્યો. તેણે શબ્દાદિ વિષયો તેમજ ઇન્દ્રિયો જેમાં રહે છે તે મનને સર્વ તરફથી આકર્ષી ભગવાનના સ્વરૂપનું જ ધારણ કર ધ્યાન કરતા બીજું કંઈ જોયું નહીં. એ રીતે મહત્તત્વ વગેરેના આધાર અને પ્રકૃતિ તથા પુરુષના પણ નિયંતા પરબ્રહ્મનું જ્યારે તે ધ્યાન કરતો હતો ત્યારે ત્રણેય લોક કંપવા લાગ્યા. તે રાજપુત્ર એ પ્રમાણે જ્યારે એક પગે ઊભો રહ્યો ત્યારે તેના અંગૂઠાથી દબાયેલી પૃથ્વી જેમાં મોટો હાથી બેઠો હોય તેવી નૌકા જેમ પગલે પગલે ડાબી જમણી નમે તેમ નમવા લાગી.
તે ધ્રુવ એ પ્રમાણે પ્રાણવાયુ તથા તેના દ્વારા રોકી આત્મા સાથે અભેદ દ્રષ્ટિથી વિશ્વાત્મ વિષ્ણુ ભગવાનનું જ્યારે ધ્યાન કરતો હતો ત્યારે લોકપાલો સહિત સર્વ લોકો પણ પ્રાણવાયુ રૂંધાઈ જવાથી અત્યંત ગુંગળાઈ જઈ શ્રી હરિને શરણે ગયા. દેવો બોલ્યા, હે ભગવન, સ્થાવર જંગમ પ્રાણીઓના શરીરના પ્રાણવાયુનું આ રીતે રોકવું અમે જાણતા નથી. આ સંકટમાંથી તમે અમને મુક્ત કરો. શરણે આવેલાનું રક્ષણ કરનાર આપના શરણે આવ્યા છીએ. શ્રી ભગવાન બોલ્યા, તમે ડરોમાં. જેને લીધે તમારા પ્રાણ રૂંધાય છે તે ધ્રુવે મારામાં આત્માની એકતા કરી છે, પણ હું તેને મહાન તપથી અટકાવું છું. તેમ તમારા સ્થાને જાઓ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય આઠ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.